Hello, good morning, Ram Ram ને જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે ભાઈ બહાર ફરવા જવાના છે. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો આજે આપણે ક્યાંક ફરવા જાવું, આજે તમને બતાવું ક્યાં જવું એનું ભાઈ નક્કી નથી, તો એ તમારા માટે સરપ્રાઈઝ છે. ત્યાં જઈને હું તમને બતાવીશ ભાઈ આપણે ક્યાં જઈએ છીએ અને અહીંયા આપણે આજે ભાઈ ફૂલ મોજ કરવાના છે, સમજા? મોજ એટલે આમ અખંડ મોજ, સમજા? ગાંડી મોજ, સમજો.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
મોજ એટલે મોજ, સમજા? જો મિત્રો, અહીંયા આપણે હવે ગાડી લઈને આપણે અહીંયા પોરો ખાવા ઊભા રહ્યા છીએ. આ તમે જોઈ લ્યો, અહીંયા એક લેક છે. જો તમે લોકેશન જોઈ લ્યો, આ રોડ ઉપરનું અહીંયા ભાઈ ઊભા રહ્યા છે. હવે આપણે પાછું આપણે હવે આપણો રન કન્ટિન્યુ કરશું. તો ચાલો હવે આપણે કન્ટિન્યુ કરીએ. બાકી જો ભાઈ હું આ રિવીલ કરું, આ મારા મોટા ભાઈ છે, ધાર્મિક ભાઈ નામ છે.
હેલો.
હેલો મિત્રો કહી દ્યો.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં?
તો જો ભાઈ આ મારો મોટો ભાઈ છે. તો હવે આપણે જઈએ, આપણો રન આપણે કન્ટિન્યુ કરીએ. ઓકે.
તો મિત્રો, મેં તમને સવારે કીધું હતું કે મિત્રો, તમારા માટે સરપ્રાઈઝ છે. તો આપણે પહોંચી ગયા છીએ આપણા ડેસ્ટિનેશન ઉપર. તો અહીંયા આપણે ભાઈ નામ છે ઉભેળ ગાર્ડન અને અહીંયા હનુમાનજીનું પૌરાણિક મંદિર અને ગાર્ડન પણ છે. તો અહીંયા તમે જો જોઈ શકો છો મંદિર, આ હનુમાનજીનું મંદિર છે. અને આગળ જોતા ભાઈ બધું આપણે આ જો અહીંયા લેક છે મસ્તીની, જો પાણીથી ભરી છે. આગળ ગાર્ડન પણ છે, પછી આપણે અહીંયા ગુફા પણ છે. બધાયમાં આપણે જાહું ને તમને બતાવશું ભાઈ કેવું છે અહીંયા ફરવાલાયક સ્થળ. તમે બી એકવાર વિઝિટ કરજો અહીંયા. હું લોકેશન ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ, તો એકવાર જરૂરથી આવજો, બહુ મસ્ત જગ્યા છે ફરવાની. તો ચાલો આપણે આગળ વધીએ.
પરમભાઈ પાસેથી કેમેરો લઈ લીધો છે. તો તમે આજે ઉભેર અમે આવ્યા છીએ ફરવા, તો ઉભેર મંદિર અને ઉભેર ગાર્ડનને આપણે એક્સપ્લોર કરવાનું છે. તો તમે આ વિડીયોમાં રહેજો. તો ચાલો તમને હું લાસ્ટ સુધી આ વિડીયોમાં રહેજો, તમને આજે ઉભેર ગાર્ડન અને આ મંદિરનો એક્સપ્લોર કરાવશું અમે. તો ચાલો હું તમને ઉપર લઈ જાઉં, શિવજીના અને હનુમાનજીના દર્શન કરાવવા. તો ચાલો તમે મારી સાથે આવો, હું તમને ઉપર દર્શન. ગાઈઝીસ, તો લાસ્ટ સુધી તમે આ વ્લોગમાં બન્યા રહેજો. આજે ફૂલ મજા કરવાની છે અને ફૂલ ધમાલ મચાવવાની છે. આજે તમને અહીંયા જેમ વાત કરીએ એમ હનુમાનજીના દર્શન કરાવવા લઈ આવ્યા. જો આ હનુમાનજીનું મંદિર છે, હજી આગળ જઈએ તો ઉપર મહાદેવનું મંદિર આવે છે. તો ચાલો તમને ફાઇનલ બતાવીએ મહાદેવનું મંદિર.
અહીંયા તારો ક્યાં કરી ગયો?
આ મહાદેવનું મંદિર છે, જો આ શંકર ભગવાન છે.
સમજો મિત્રો, અહીંયા અંજનીના પુત્ર શ્રી હનુમાન દાદા અહીંયા બિરાજમાન છે. આ તમે જોઈ શકો છો મસ્ત. અહીંયા જો આપણે દર્શન કરવા અત્યારે આવ્યા છીએ. અને અહીંયા જો આ તમે ફરતી બાજુ નેચર જ છે અહીંયા, તમને બહુ મજા આવશે અહીંયા ફરવાની. તો ચાલો આપણે નીચે જઈએ. આમ જો મિત્રો, મસ્ત લેક બહુ મસ્ત છે. તો અહીંયા હવે આપણે અહીંયા ગાર્ડનમાં જઈએ છીએ. બહુ મસ્ત ગાર્ડન છે. હવે અહીંયા ઘડીક આપણે બેસું, પછી આપણે પાછા મળીએ. બાકી જો આ બાજુ છે, ફરતી બાજુ ભાઈ રાઉન્ડ માર્યો છે, સમજ્યા? લેક છે ને એણે. આમ જો મિત્રો જોઈ શકો છો મસ્ત અહીંયા જો આ બતક જો અત્યારે. હજી એક બતાવું, આમ જો હજી એક બતાવું, આમ જો અહીંયા, આમ જો જો આ અહીંયા ત્રણ બેઠા છે.
दिमाग खराब हो जाएगा। मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी अम्मा बहन पे आ जाऊंगा।
બાકી મિત્રો, અહીંયા હવે તો અમે ફરી ફરીને હવે ભાઈ થાકી ગયા છે. હવે થોડોક પોરો ખાઈ લીધો, હવે પાણી બાણી પીને પાછા આપણે થોડુંક હવે બાકી રહ્યું છે એ એક્સપ્લોર કરશું. આ બધું ભાઈ જો ગાર્ડન જ છે અહીંયા ફરવા જેવું. બાકી હવે ભાઈ થાકી ગયા રખડી રખડીને, હાલી હાલીને, સમજ્યા? તો જો મિત્રો, હવે આપણે ધીમે ધીમે છે ને હવે ઘર બાજુ જઈએ છીએ. હવે થાકી ગયા ભાઈ અહીં રખડી રખડીને, સમજ્યા? હવે ધીમે ધીમે જઈએ આપણે. પગય ભાઈ એવા દુખવા માંડ્યા, સમજ્યા? તો હવે હાલો આપણે ઘરે મળીએ આપણે. તો મિત્રો, હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ હરી ફરીને. તો આ વ્લોગને આપણે અહીંયા હવે એન્ડ કરીએ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટમાં જરૂરથી તમે જણાવજો કે તમને આ વ્લોગ કેવો લાગ્યો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.